બોલ ભાઈ બોલ. પૈસા પૈસા સિવાય વાત કરી યાર, મારા જોડે પૈસા નહીં. હું જવા તારે બીજો પણ માગું છું. આ તહેવાર આજ ખબર છે, મને ખબર છે, મારે તહેવાર કરવા પૈસા જોવું છે, પણ કના પાણ અત્યારે માગે બધાને એવું હોય છે કયો. હા હા હો ભાઈ, નહીં લે નકા હાલો તૈયાર. એ હા હા, બીજા સેટિંગ કરો. હા વાંધો નહીં હો.
બેટા પૈસા ઓછા ચાલશે, મજૂરી ઓછી મળશે ને ચાલશે બેટા, પણ મારી વાત મન.
હા આવો આવો બે
બેહું નહીં, હું ઉતાવળમાં છું બેટા.
બે હો, પણ બેઠા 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 બોલો.
ના બેહું નહીં, મારે કોમ છે બેટા.
હા
જો તહેવારોમાં પૈસા ઓછા ચાલશે, મજૂરી ઓછી મળશે ચાલશે, પણ વ્યસન નહીં કરવાનું, ખોટા ધંધા નહીં કરવાના બેટા. હો હા, હું કીધું એ સલવી લેવાનું.
હા, મેઠા મેઠાભા, હવે હાલ રૂપિયો ગીજામ નહીં, દોણા ખાવા પૈસા નહીં, હવે વ્યસન તો શોધી લાઈન કરીએ કે.
ના, વ્યસન કશું કરવાનું નહીં, દારૂ જુગાર કે કોઈ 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 ખોટો ધંધો નહીં કરવાનો, જેથી કરીને મા બાપનું આપણે ને શું ગાલવું પડે.
ના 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 મેઠાભા, હું કશું વ્યસન.
હા, મારા જેવું રહેવાનું, બગલાની પોખ જેવા.
મેઠાભા, આખા ગામમાં ખરેખર હારામ હારામ માણસ હોય તો તમે.
મારું કોઈ દાડો ચિત્રમ નોમ આવ્યું?
અરે ભગત માણસ તમે, ભગત.
હા હા, એટલે બેટા હું કહીએ કુછ ગામમાં કોઈ ના હેડ. મેં કીધું મારી સલાહ માનવાની બેટા. હો, હું કીધું મારે જવું છે થોડું કોમ છે દિવાળીમાં, એટલે હો હા, અને પૈસા ના ચિંતા નહીં કરવાની, પણ આપણે ખોટો ધંધો નહીં કરવાનો બેટા.
ના ના કશું હતું હો મેડમ. હા ના ના આપણે ના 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 કદી નહીં, કદી નહીં.
હો હો,
આ તમારા જેવા સલાહ આપવા વાળા તો ગામમાં પહેલા જ છે અને રસી એવું લાગે. તમે તમે જ્યાર સુધી જીવો છો ને ત્યાર સુધી ગામનું કોઈ જોવું નહીં પડે, બધા છોકરા.
તારે આ મેઠા બંધ કદી જોજે તું, તને ખબર છે ને મેઠોભાઈ સેવા છે?
હા મને ખબર છે, આખા ગામમાં હારા હારા માણસ તમે.
હા, હારામાં હારા. એટલે હું તો છોકરોને કહું કે ભાઈ વ્યસન નહીં કરવાનું, ખોટા ધંધા નહીં કરવાના.
હા
અને અમુક ડોહા હોય ને એને કહી દઉં મારા હરખાનું, એ પીતો હોય તો ભમાવું હું તો તારે કાટલી ઉંમરે શું કરો છો લ્યા શોભા?
સાચી વાત છે. હા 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 સાચી વાત. ન કોમ ન કોમ પડે ખોટું પૈસા બગાડવાના અને પેલું શરીર બગડો.
પેલા કળવાન તો કીધું તું જુગાર રમતો તો ફેટ પકડીને લાપા મેલ્યા.
એવું
હા, હું કહું શોભા ચાલે છોકરાનો છોકરો છે ને દાદા બન્યો તું આ કરી છે ચાલે?
તમારે જો ગોમમાં એક ડોહો આવો હોય ને તો ગોમ કમ્પ્લીટ સુધરેલું જ રહે.
હા, એટલે મારા જેવું કોઈ ના પાકે. આ તો ગામમાં હું આ મને દયા આવે છે એટલે ફરું છું તાણ.
હા વળી તમે જીવો તારો બધી કયો છો બોલો.
એટલે બેટા ખોટું નહીં કરવાનું. હો હો હા.
ના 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 કશું નહીં.
હાય, આ એકલા એકલા હાથે કોઈ પાર આવતું નહીં ને. આ ડોહો શીખર છો જે આ બૂટ ને બૂટ ચો ભરાયા છે, અહીં ધોઈને ઘરમાં નોખે છે. બહાર નોખ્યા હોય તો કોક ડોહાને કીધું તો થોડું કોક આ વાહન બહાર ઉતારાવડાવો તો કોક કોમ થાય. ઉતારાવતા નહીં અને કોઈ ઊભા નહીં રહેતા થોડી વાર. એકલા હાથે શીખર ચાનો પાર આવો. હાય, આ દિવાળીનું કામકાજ તો કાઠું પડી જાય છે, એકલા હાથે બધું કરવાનું થાય ને તો.
આ શીખવા છો ને ચોપડી છે અને એ મારી મૂકી છે. આ ડોહાનું જ કોક લાગે છે. લા નિયન જોડે જવા દેજે. આ કોક લખેલું બખેલું છે ને તો આડા હાથે મારા મુકાઈ જશે ને તો હમણાં હિસકારો કરશે કે તું ચો મૂકી દીધું, હું કર્યું ને. અને પછી તો યાદ નહીં આવે મને તો. પેલા આ મૂકો દે સાઈડમાં બધું અને આ આ ચોપડું યવાનું હશે તો બતાવવા દે મને. પછી શાંતિથી આવીને કામ કર્યું. એ થોડું આવી ને તો બહાર બહાર ઉતરાય, પેલું બધું વારી આપી તો મને ફાવે કોમ કરતો. કોક લખેલું હશે ને પા હિસકારો કરશે. જો દેખાતા નહીં, મને જવા દે.
રમતો જોગી રે ક્યાંથી આયો રે નગરમાં, આવી માર નગરીમાં અલખ જગાયો રે જગાયો. વાહ ભાઈ વાહ, ભજનની તો વાતો જ જુદી છે.
જો કે આ કાગડાના મોઢે રોમનું નામ આવ્યું છે. આ જો કે હોને છો ભજન શોભું છે લ્યા. ઓય
અલ્યા મેઠાભાઈ
તારો છે શું લ્યા તે બાળીઓ ફટ લઈને.
ચાર વાગ્યો ને લ્યા ભાઈ, પોણી વાળું છે તે બોર વાળો ક્યાં ડોમો હોસ કઈ નાખો, ત્યાં હોસ કરવા આવ્યું.
હા રાતી તો ગાળોનો ભજન ઠટકારો છો લ્યા, અને અત્યારે અત્યારે ભજન કહો છો, શરમ છે કે નહીં?
લાવું છે મેઠાભાઈ, થોડી ટેપ પડી છે.
ઓછું પીતા હોય તો ઓછું પીતા હોય તો ઓછું પીતા હોય તો હું તારી છે લ્યા?
એ લજ જતી નહીં થોડી.
હું લાત ગેડું છે હવે તારા કરતી છોકરો સુધરી ગયો ગામમાં, તને શેમ નહીં સુધરવાનું મન થતું?
હા બરાબર તો કરતા
અરે આ છોકરાનો છોકરો થયો સુધરો, નકર મરી જો હકો કે દાડો કોધા નહીં.
ગોધા ગાશો ને યાર.
આ શું કહું છું હું,
આ રાતે એવું છે પીધામાં થોડું આવું ગાયા કેટલા તારી યાદ ચડી ગયું.
રાતી તો ડોન થઈ ગયો છો. હે આખા વાહ મેલે મેલે ફરો છો કે આ આ ખાટીયો જ છે.
ભાઈ તો લોક ચાલો
હે મેલો એટલે વાત એટલે હાસી હોબળવી પડે છે. આ કદી મને જોયો, કદી જોયો, કદી જિંદગીમાં મને કદી જોયો દારૂ પીતા કે કોઈ?
ના હો, કદી એ નહીં હો,
હા દારૂ જુગાર કે કોઈ ખોટી રીતે? હે
કદી એ નહીં. આમાં
તો પછી સુધરવાનું નામ લે કે મારા કહેવાનું બધું
અમારા હવે થોડું વ્યસન છે છે.
મેં લઈ જાય કે લાફા મેલ્યો?
સારું હેડો, સારું ભાઈ.
સારું સારું, એ તો રાતે જ તને લાફા મેલ્યો, પણ મુકું દારૂ પીજો છે ને હમણાં ભોનમો નહીં એટલે
હા ભાઈ હો, હા
છોકરોને છોકરોને અસર પડશે, ખબર પડે છે એ વાત.
એ વાત સાચી છે. પણ હવે
વાત હાસી તો છૂટતો છે એમ નહીં,
છૂટતો એટલે આ કોમ બોમ કરે કે એટલે હું છે થોડું લઈએ તો ઊંઘ આવે.
એવું ના હોય. ઊંઘ આવે એ તમારી મનની ભ્રાંતિ છે કે દારૂ પીએ તો જ ઊંઘ આવે.
સારું હેડો. હા હા
હવે જો ના સુધરો તો ખબર છે, સુધરો મારું થોડું પ્લે કરો.
તમને ખબર છે પણ અમારાથી વ્યસન છૂટતું નહીં ભાઈ. શું કરે કયો, આ થાકે છે એટલે થોડો પીવો પડે છે. તમે કઈ કઈ મરી જશો પણ વ્યસન તો અમારે મેળવું છે પણ નહીં જતું કયો.
શું જો લે બહાર નીકળ ભલે.
હું છે રાતી જો જતો
રાતે બધા બેઠા હતા ભાઈ બંધ બધા
શોકન બેઠા હતા?
રમવા ગયો તો રાતે
હું રમવા જતો?
પત્તું.
અલ્યા તને ફોન છે, તું જુગાર રમ. આ દીઘ આગળ દિવાળી આવે છે, મીઠાઈ બીઠાઈ લેવા પૈસા રાખ્યા હતા ને તું જુગાર રમી ગયો લે. શરમ આવે છે કે નહીં આવતી?
પણ બા બાપા તો જ્યાં હું કરું અમુ
હું જ્યાં અને આ તું આ શીશો જાય ને લે બધું.
બધા ભાઈબંધ બધા ભેગા થયા હતા રમતા હતા કે
આ તું ભાઈ બનાવ રવાડે સરતો ના, નકર મારી મારીને છોડ્યો તોડી નાખ્યો તારો. એ ભૂલી જજે તું આ બધું જે શીખ્યો છે. ના ના ને
પણ બાપા હું જતા રહ્યા હું અમુ પોલીસ
હું જતા રે કમાવા જતો ખબર પડે.
અલ્યા સાહેબ સાહેબ, સામે છોકરો આવડો મોટો કેડી આવ્યો, હું કા ધમકાવો છો ભાઈ મારા ભાઈ શંકરભાઈ?
મેઠા
હવે ખોટા રસ્તા જવા માંડ્યો છે મેઠાભાઈ.
સાહેબ
રાતે જુગાર રમવા આવી ગયો તો.
ઓ તમે શું રમી ગયા છો?
ઓ મેઠા થોડા પૈસા હતા તે
આ મેઠાભાઈની પોસઠ વર ઉંમર થઈ પણ આજ સુધી જુગાર કે દારૂ કશું વ્યસન નહીં કર્યું. શીખવા કો આનથી લગાર
આ બાનાઓમાં કોઈ કોગળી ના કરીએ કે ખબર છે? જુગાર તો હું કોઈ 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 ડાઘ ના પડે, ખબર છે?
એ તો મેઠા બાપા બધા ભાઈબંધ કેળો રમબે એટલે
અરે આ ના રમાય, જુગાર રમાતો હોય કે દારૂ પીવાય કે ખોટો ધંધો કરાય?
તાણી.
પણ બધા ભેગા હતા દસ જણા કે રમબે એટલે
આવા સુધરી જજે. જો આ તહેવાર છે, ઘેર લાવો ખો, મીઠાઈ લાવો, હળી મળીને તહેવાર ઉજવો.
હા,
આ જુગાર રમવાના છે.
ના એ તો સાચી વાત છે પણ હા
હું કીધું? અને તું યા શીખવાડ કે ઓધરા
આ ખબર પડી એટલે આનું તોડી જ નાખો. તમને હાલ ઘરમાં પૂરી ખંચેરી જ નાખું, પણ આ રાતનું તો મોદો પડ્યો છે પાછો.
તાણે પૈસા જાય એમાં ટેન્શનમાં આવ્યો પાછા.
વાત સાચી છે.
અવાજ સુધરી જજે એવું કીધું, તારા બાપનું કીધું કર.
હા સારું આમ નહીં રમું.
અને ના ના મોને પણ મારા પાણ મોકલો.
કશું વાંધો
હું
ના મેઠા આમ નહીં રમું.
નહીં, કશું વાંધો નહીં.
કીધું એનો પિરિયડ હું લઈ લઉં હડો. હા, હું કીધું
તમે તો હારા હારાને સુધારી નાખ્યા છે.
તાણ હજી પરસો અડ્યો નહીં, સમજો?
ના ના આમ નહીં.
અને હવે સુધરી જજો. હવે કોમ કોઈ તારું નોમ આવીને કશે કોમમાં મારી મારી થોડું કઈ નાખ્યો. હો હો હા.
ના ના મને નહીં આવે. હા
રાઈટ ઘરમાં અને આ બધું ભૂલી જજે પાછું.
હા બાપા આમ નહીં રમું.
હા.
હવે મજા નહીં આવે અને મૂડે હવે નહીં કોઈ રહ. પેલો મેઠોભાઈ આવ્યો તે મારો મૂડ ખરાબ કરી નાખ્યો. ના હોય તો કળવાને ફોન કરું તો બે દારૂની ઠેલીઓ લાવે અને પછી બરાબર પીવી છે અને પછી આ બધો ડોંબોથી કાઢો. અને હું
ખાટાભાઈ,
કરો અને સલાહ આલવા મોકલ્યો કું.
ઓ ખાટાભાઈ,
હા બાબે, જો એડ્યો બેંકમાં એડ્યો કું ખરાબ બપોરે.
ના આ તમારા ભાઈ આયા તા?
આ મગુ આવો કે તે એ બાત તો કોડુરી મત છે. કયો હું કેતો કયો?
તમારા ભાઈ આયા તા?
હા
તમારા ભાઈ આયા તા આ બાજુ
આયા તા પણ એ તો જ્યાં ઘેર.
ઘેર છે?
હા
હા હા, એ કોમ હતું એટલે આવી હતી.
અંકુટો તમારો આલ્યો તો બેંકની આ સોપડી લીધી છે.
હેમ આ બેંકની ચોપડી નહીં, આ તો બધું દિવાળીનું સાફ સફાઈ કરતી હતી ત્યાં તમારા ભાઈની ડાયરી મળી છે, તે મેં કીધું હિસાબ કિતાબ હશે મોય.
હા
હવે ના મળે ને તો મારી દિવાળી બગાડી રે.
તમે ભણેલો નહીં?
હું જો મારા કાળા અક્ષર બેસ બરાબર છે, હું જો કશું ભણી નહીં.
તે આ કીધું બતાવું નહીં ઓન,
લાવ તે હું એ જોઉં.
એટલે જોજો કોના બાકી છે લેવાના એ જુઓ પેલા.
હા મેઠોભાઈ વાળા પૈસા વાળા જ ખરા હો.
એ તો પૂછ્યા વગર કોના આપે હોય આપણને ઘેર ખબર ના હોય.
જેમ કઈ ઈવન કશાનું વ્યસન નહીં તે પૈસા ઈવન પાણ ગમે તે શોખ મિલ્યા હો. હું જોઉં હેડો.
એમ તો બચત કરી, પણ આ તો
<laughs> લ્યો ભાભી, ઓમાં તો તમારા ખરા ને પૈસા લેવાના છે પાંચ લાખ રૂપિયા મેઠાભાઈ લેવાના છે, એ બધું લખેલું છે.
શું લખ્યું છે એવું છે એમ ને?
ઓવા <laughs> ના ના થાય
હાર તો હાચવી લાવી તે માર ડોહાની વાત ના થાય. એ છે ને કદી કોઈ વ્યસન જ નહીં કરતા, એટલે પાછી બચત થાય કે.
નહીં કરતા ને થાય થાય પૈસા ભેગા થાય.
હાર હેડો તાર હું ઘેર જાઉં.
હા તો હો. હા ખા મેઠા, તું તારા પગમાં લાગે છે ઓલાવતો નહીં ને બીજોનું ઓલાવા નીકળ્યો છું. હેતરનું કામ તો મેઠા પછી થ. હા ખા ઉભો રે, હું તારા ઘેર આવું છું.
આ પોણી વાળા છે ને વતરે દાડા પોણી મેકલે છે, એમાં કોઈ શાર લાવતા નહીં. બોલો.
ટીના,
એ આવો શંકરબા આવો.
કેવા છે વાર તહેવાર?
આ વાર તહેવારમાં તો જો કા દિવાળી આવી છે, હમણાં પૈસામાં થોડું એવું છે, હમણાં મંદુ છે.
તે ના હોય તો મારા બલ્લે બે શબ્દ બબ્દ કે યાર સુધરતો.
શું શું થયું બલાન પાછું વળી?
એટલે યાર રાતે જુગાર રમી ગયો. આ દિવાળીમાં અમે મજૂરી કરી કરીને ભેગા કરેલા પૈસા છે ને જુગાર રમી ગયો. આ મીઠાઈ ને મીઠાઈ બધું લાવવાનું હતું તે તાણ.
આ તમારો છોકરો બદલ્યો તે ઠપકારો કે પણ ધોકો લઈને પડી જો એ જુગાર હું રમે તાકાત છે ને રમતા?
અરે મોનતો જ નહીં, હું તો કેટલું કીધું, હમણાં ખંચેરીને આવ્યો, પણ તું એનો ભાઈબંધ છે ને તે બે શબ્દો કીધો વળી મોન હતો.
શંકરમાં મને ખબર નહીં હોય બધા વાતની, પાછા મારું નામ ના લેતા મોય એમ કહો.
ના ના તારું નામ ના લઉં.
હા, નકા આપણને તો કોઈ વ્યસન નહીં, કોઈ એવું જુગાર બુગાર મા તમારા બાપુ મહિના કેવા છે મા તો.
એને તમે આ સેવા ફરો છો?
અલ્યા શંકરભાઈ,
આવો ખાટાબા.
બેટા ટીના,
હા
હજી ઉતર્યો નહીં કો રાતનો?
અલ્યા ભાઈ અત્યારે ઉતરી જાય, રાતી જ ચડ.
લ્યો.
ના બેવું નહીં બેટા, આવ શાંત
પણ આટલી ઉંમરમાં હું કરવા પીતા હો નાના, કોઈ સારું નહીં લાગતું ભાઈ.
હવે
એવું હોય ને તો આ પોસઠ વર્ષની ઉંમરમાં પેલા રહ્યા મેઠો ભાઈ, પણ કત્તીએ વ્યસન નહીં, ધોણા દાળનું એ.
નહીં દોણા ડાળનું.
સાચી વાત છે ખોટી વાત છે?
સાચી વાત છે. મારા ઘેર આવ્યા હતા તે મને ઠપકો આલતા હતા કે છોકરા કે વ્યસન બેસન કરતા ના, ઓમ સન તેમ સન ઘણું કીધું.
હમ
પણ મેં એ બે શબ્દો કીધા, કીધું જો મેઠાભા, આખા ગામમાં તમારા જેવો કોઈ વ્યક્તિ નહીં, કોઈ માણસ નહીં, કોઈ વ્યસન નહીં અને કોઈ જાતની ઝંઝટ નહીં.
વાત સાચી છે.
અને બીજો સલાહો છોકરોને ઘણા છોકરો સુધાર્યો પાછો.
હમ
અને કીધું હું તો અમુક ડોહો છે ને મારા કે એ મારા બેટો કે નહીં સુધરતો તો એવાને હું તો બોલું કે બોલું કે આવું કે નાટક કરો છો કે બધો.
બોલો ને.
એટલે ગામમાં આપણે એક માણસ વળી હારો છે તે હારું કે ના હોય એ બલ્લાની ઉપર લેજો ને તો યુવાન હાથમાં નહીં એને કઈ માઠમાં માર્યા કરનાર પાછા બલ્લાન.
હોભળો બેટા, હું મેઠાભાઈ પહાણ જ જઉં છું અને ઓના ગુરુ જ કરાઈ દેવા છે.
હા
એવું
અને હવે આજથી સુધરી જવું છે, હાર પહેરાવો છે ફૂલડાનો.
હા
વાત સાચી હો. મારે છોકરાને કરાવી દેવા પછી ગુરુ.
હા
એટલે
ઓહો, હારું હેડો,
બલ્લેન લેતા હો.
લેતા હો.
હારું.
અને આપણો ખાટાભા, અરે વિચાર તમે સારો કર્યો પાછો.
હા કરાઈ દઉં ગુરુ.
અરે એક નંબર માણસ ખરેખર. આપણો ગોમવાળાનો કિસ્મત કહેવાય કે આપણો માણસ આવો ગોમમાં એક પાક્યો છે. શું કેવું?
હા જ્ઞાની અને શીખોમણ આલવા વાળો
શીખોમણ આલ અને કોઈ કવડા રસ્તા જતો ને સુધાર.
સીધા રસ્તા લઈ જાય. લે હળો આપવું છે તે
હું તો આવી શું કર્યું?
હેલો કે મારા વાળી ગુરુ કરાવવાના છે વળી પ્રસાદ આલસી પાછા.
અલે તો તો આવી હેડો.
હા હેલો તાન.
ઓ ભરે મારા ટોટી બદલીને આવું હેડો. આ પાણી ભરું છું હું, આવું હેડો.
હા પોકો બે.
તો પોકો હેડો.
હા
એ હા.
જો ઘર ખુલ્લું મેલી છે કે શું જતો રહેશે, વાહણ બહાર કાઢીને મેલી આવશે. અને આ શીખર શું જતી રહેશે, ખાવાનો ટાઈમ થયો. વાતોનો વળો કરતી પણ જલ્દી હેડ જ ના ને, ખબર નહીં પડતી કે ખાવાનો આમ જમવાનો ટાઈમ થઈ ગયો છે કે જલ્દી બનાવી દઈએ.
શું જતા ડોહા?
હાય હાય, મને કે શું તું શું જઈ હતી?
હા પેલા વાહનને ઉતારવું તો તમને હોધવા જઈતી.
પણ ખાવાનો ટાઈમ થયો, જમવાનું નહીં બનાવવાનું
બનાવું હેડો, બનાવી દઉં હવે.
તાણે
લ્યો આ ચોપડી એને.
એ મેલ જાહેર ખાવાનું બનાય. તું કે કે કરવાનું, વાહણ કોક લઈ જાઓ હવે.
એટલે ઉતારવાનો તો મારી હતી તો તમારે કોમ હતું એટલે હોધવા દીધી તમને.
હું કમ્પ્લીટ છું ને, મારી ડોશીમાં ઠેકોણો નહીં કશું. તાણે હું આખા ગામમાં સલાહ બધાને આલું છું કહું ઓમ રન ઓમ રમ, મારા જ ગોડું પાક્યું છે.
મેઠાભાઈ.
એટલે હું કહું આ એટલે હમણાં જ સલાહ આલી છે તને કે પીન નહીં આવવાનું મારે ઘેર.
હા અત્યારે નહીં પીધો ને?
અત્યારે નહીં પીતું પણ એનું મેક તો રહી જાય કે
રહી જાય તો રહી જાય.
તાણે.
અરે આ ખાટા બધા પોકી ગયા. હું વળી પેલો.
હા બેટા આય
અરે છોકરા આ એમનો અમને બે એ એના જેવો ચેપ લાગે તું પાછો સંગ એવો રંગ થઈ જાય.
હા બેઠા બા. ના ના એવું કશું નહીં.
હું દારૂડિયો ખરો પાછો.
હું કા પીવા તો બંધ કરી નાખો નહીં?
જગતમાં બધાને ખબર છે, આખા ગામમાં ખબર તું દારૂડિયો છે, કે બોર્ડ લગાય કે ફિકર બંધ.
શંકરભાઈ.
મેઠાભાઈ,
અરે આ શું છે મારા ઘેર આવો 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 છોકરા. અલે હોભળી છે આ પોણી પોણી લાયા છોકરાના, લે બધો કાટા ભાઈ બધો.
પોણી તો પીધું પીનાય.
હા
પોણી પીનાય નહીં લાગુ.
એ આવો બધો.
હવે બા મજા
હા હા
મેઠાભાઈ, અમે તમારા ઘેર છે ને ગુરુ કરાવવા આવ્યા છીએ
કોને
અમારા છોકરાને.
ખરું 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 ભાઈ, મારું પરમણ આચવો તમે હો.
ના તો ના તો તમે હાથ મેલ દો.
હા
ઓહો,
ખાના ગોરું કરાય તો કયો?
આ બધા
આ બધા ખોટા વ્યસન નહીં કરતો, દારૂ ને બારૂ. અરે હાથ મેલું તો વળી સુધરતો,
અરે આ તો તમારે પેલો જુગા નહીં રમતો આ તો.
એ તો સુધર્યું તો.
આ બધા આ બધા તાણે જો
આ મેઠોભાઈ તો વાત જ ના થાય ગમો.
હા
આજથી કોઈ વસ્તુ કરવાની નહીં, જુગાર દારૂ કોઈ ખરાબ ધંધો કરવાનો નહીં હો.
હા હા હા
હું કીધું નકર ફસાઈ જાય પછી વધારે હો.
હા હા
આ હાથ એવો મેલો છે ને પછી જો પાપમાં હોય તો વધારે તકલીફ થાય.
હા હા
હું કીધું અને કિલો પછી પેડા વેચી મારજો બધા હો.
હા
હું કીધું
વશમો કરજો તો વશમો તમે કોઈ મત કરો.
હા હું કહું ને એ નહીં પણ વિચારીને બધું કરવાનું હો ભાઈ.
હા,
હા આ વાત સુધરી જો, ઉંમર પ્રમાણે સુધરી જો.
લે હળો ભાઈ.
મેઠાભાઈ ઓને હાથ મેલ દો.
હા એટલે તારે ગુરુ કરાવવા છે?
ઓહો,
હા કરાવી દઈએ તાણે.
હા ઓમ ના હળો.
આબુ પડે તમે આમ ના આવો કે
અરે મો આવ
આ દારૂ બારૂ બધું છોડી દી ને એવું કરી દો.
ડો ગેડો થયો, હવે છોકરોનો છોકરો થયો ને આ નાશો બતાને
વાત સાચી છે.
નાચો પણ
ખબર પડે છે?
સાચી વાત છે, સાચી વાત છે.
વાત આજે ખોટે? આ છોકરોને ખબર પડે, તારે શું બુદ્ધિ મરી જઈ છે તાણે? લે ઓમ ના હેડ મિલ દઉં.
ઉભા રહો બેઠા ભાઈ, પછી કરાવું ગુરુ શાંતિથી, મુહૂર્ત નહીં.
હા મેં કીધું કે યાર તમે ભલા માણસ લઈને આવ્યા છો ને બધાને કે મારા ગુરુ કરા મેઠાભા પાણકી.
હા
ઓમાં દારૂડિયો ના મોના રે, નહીં મોને,
ઉભા રહો
હા
ઉભા રહો.
નહીં મોને.
ભાભી, ઓ ભાભી,
હવે એ થોડો હાથ મેકશે માથા.
પેલી આપણે તમારી પાસે ચોપડી હતી ને પેલી બેંકની, એ લેતા આવો.
કઈ? ઓવા
તારે પૈસાનું જરૂર છે, તારે ગુરુ કરાવવાનું રાખ.
હા,
મારા તો ઘરમાં ઘણા રૂપિયા પડે છે ઘરમાં.
બેંકની ચોપડી તમારું કરે છે, બીજી ચોપડી. હા
હા એ બી નોટ લેતા ઉભા રહો, પછી કરાવી દઉં હું તો શાંતિથી.
તમે હાથ મેલ દો ને.
હા
હવે હું તો કરાવું જ ગુરુ શાંતિ.
કરાવી દો કે ખાટાભા તમે તાણ
લ્યો
એ એમાં મારા પૈસા પૈસા લખેલા લ્યા.
અરે હા તો કહો,
આ જો ગુરુ કરાવવા છે કે બીજી વાતો કરવા આવ્યા છે?
એ તમે કોઈ મેં સારું સારું લખ્યું ને વાંચતા હોય પેલા પછી
ઓગણીસો પંચ્યાસીમાં હું દારૂ પીતો, જુગાર રમતો, એક લાખ રૂપિયા વેચવા લીધા હતા, એનું વેચે નથી આપ્યું કે મૂડીએ નથી આપ્યું.
એ શું?
અને
એટલે એ તો કોનું છે, આ તો હશે તો.
અરે
બીજું કે મેં મારા ઘેરથીની કોબીઓ વેચી મારી હતી, એ મારા ઘેરથી મેં ખબર પડવા દીધી નથી અને પૈસા જુગાર રમી ગયો છું.
લે ઓના પાંચ છો તે ચોપડી આવી ના ગોડી ની છે માલી લેવાને. હારું આ તો રાજ ખોલી લે મારું વર્ષો પેલા.
એટલે હું આ કોનું છે
ઓનું હા
તમારું?
આગળ વાંચો મેઠાભાઈ,
આગળ તો બધું ઘણું લખેલું છે, એ પણ તમારે ઓન વંચાઈ દેવાનું.
લાજો હું જોઉં.
જો બેટા જો,
વાંચી બેટા તું
અલે આ તો ખોટું છે, ખોટું છે.
હા આજકાલ તો તમારા છે ને
આ મુદત ને મુદત બધું શું છે? પોલીસ સ્ટેશન હા જુગારનો હિસાબ, એમાં હિસાબમાં છે રમાજી ચંદુજી, એમને આપવાના પચાસ હજાર રૂપિયા બાકી.
કેસ થયા છે
એ રવા દે કે યાર, લાવજે તું.
વાંચજે બેટા, તું વાંચ ને થોડું વાંચ.
ઓ બરોબર બરોબર બરોબર. વલ્લી મટકા, વલ્લી મટકામાં એક લાખ ને દસ હજાર રૂપિયા હારી ગયેલો અને લીધેલા.
અરે હા શું પેલી
આવું લખ્યું છે.
એ મેલ છે તું, મેલ મેલ મેલ.
બરોબર બરોબર. એટલે આ તમારું છે?
ઈ ઓનું જ આ અંતારતા નહીં.
એટલે મેઠાભા સાચી વાત સારી એ.
શરમ આવે છે તને? શરમ આવે છે લ્યા તાણ પછી
તમને ગામમાં લોકો સેવા હારા ગણે છે ને આ તમે શું ધંધા કર્યા છે?
આ તેદા તો મને તમે સલાહ આપતા કે ગામમાં કોઈ આવું ના છોકરા તું આવું ના કરતો, વ્યસન ના કરતો, કે જુગાર ના રમતો, ઓમ ના કરતો, આખા ગામમાં બધા છોકરાને હું શીખવાડું છું, બધા મોટાને વડીલોને શીખવાડું છું.
કે હું તો ઓમ છું તેમ છું એવી વાતો કરતા હતા. આ બાપડા બે જણા આ તમારા પહાણ ગુરુ કરાવવા આવ્યા છે કે મેઠો પાખા ગામમાં એકલા હારા છે, અને આ તમારો રાજ છોથી ખુલ્યું યાર.
હા
હા, ફોર્મમાં ફરી છે અને બીજો શીખાલે છે અને આ તારો જ કુલડો ફૂટી ગયો, જોયું?
લાવજો ડોહાઈ દાગીનો તમારો લાવ.
તમને શોથી ખબર છે ખાટા બાબતી?
હા આ તો મને ખબર છે.
હા
આ ભાભી બોલાવા જે વખત નીકળે ને તાના આર્ય નોટ પહાણ હતી, પછી મેં બધું વાંચ્યું પણ એવું નતું કીધું મેં.
હા, તે પછી એવું
હા, આ બધો તમ આ બધો
મને વાંચતા નહીં આવડતું છોકરા.
એવું
લઈને આવ્યો ને હોય કણ ખબર પડે.
તમે માતાને કહેતો ને હું રાખો છો,
મને તો એમ હતું કે બધાને આપેલા પૈસા અમારે લેવાના છે, તે હિસાબ કીધું બતાવું.
પણ હવે તો કોક કયો આ ઠપકો હાલો
તાણે
તમે જો પછી કહું ને ઓ ને હું કેવું મારે હવે સેવા ધારતા ને સેવા નેકરેડું. હા તમે આ ગોમવાળા આગળ તો આબરૂ કાઢી, મારી કાઢી આબરૂ. હતા હું કે મને ગોળી ભટકાઈ છે.
લેડો બાપા,
લેડો ગુરુ કરવા કરાવી દો.
લડ નહીં કરાવવા આવા તો.
તમે ગુરુ કરાવવા લાયા છો.
ખાટાભાઈ હોભળો, આ તો સમય સમયની વાત છે. પેલા જે કર્યું એ કર્યું, અત્યારે તો માણસ નહીં કરતો કે, અત્યારે તો માણસ નહીં કરતો કે,
હા, આવા મારા ગુરુ તમારે કરાવવા છે?
ફસવાનો વાળું હો ખાટા ભાઈ.
હું યાર
કોક સમય હારું આપણે ખરાબ કર્યું હોય, ખોટું કર્યું હોય ને, કોક દાડો એ ખુલ્લા ખરું, વાત હારી રાજ ખુલ્લા ખરું.
રા
હા હા,
તમારી વાત લીક થાય
શંકરભા તમે કહો છો પણ કહેવાનો મતલબ તો ચોર તો ખરા કે નહીં રે?
ચોર
ચોર છું યાર, હું
હા,
તો ખરા જ નહીં યાર.
ચોર છું.
પણ આપણે બીજાને શીખવામણ લાય
ના લાય, વાત
ના લાય.
ના ના બેટા, પણ એ વાત સાચી છે, પણ સમય હતો.
સાચી છે.
હા, એ સમય જવાનીમાં બધું આગુ પાછું થઈ ગયું.
હમ
હું માફી માંગુ છું બેટા.
એ બધું કોઈ માફી માગું નહીં ખાટાભા. હવે તમારી રીતે સુધરી જાઓ, આપણે કોઈ ગુરુ કરવાની જરૂર નહીં.
હવ
તમારું મન મોન એ આપણા ગુરુ જ છે, આપણું મન જ આપણું ગુરુ. અને
હા, સાચી વાત.
હા
તું એ છે ને છોકરા બલ્યા કે જુગાર બુગાર રમે ને તારા બાપાનું જો મજૂરી કરી ભેગું કરે છે ને આ જુગારનું પૈસા વાપરી કાઢે છે, તને શરમ આવે?
હા હા
પોતે સુધરી જાવ.
હા,
આપણે કોઈની સલાહ જરૂર નહીં આપણે. જો તાણ પછી આપણે કોઈક આપણે બે શબ્દો કે આપણે કોઈક શીખવાડે સુધારો તો સુધરીએ, એ વસ્તુ એવી નહીં હોય.
એ તો સાચી વાત હો.
આપણા મન મેળી સુધરીએ ને તો જ ખરું.
આપણું મન મક્કા તો પછી આપણું.
લેડો આપણે કોઈ ગુરુ કરાવને હેડો
લડ
ઉભા રહો એટલે હાથ મેલો.
હવ લેડો.
હા.
હા
ના ના નહીં મેલો.
ના તાર પીઓ.
હા,
જોયું ને બધું સાચું કીધું હોય પહેલાથી કે અમે આવું કરી ચૂક્યા છીએ એમ, પછી હવે સુધર્યા છીએ તો કોઈ આ બધા ખાના થાટલા બારી કૂટું હવે.
અરે વાત સાચી છે હો. હાલો, જવાનીનું કરેલું ઘડપણમાં નળાઈ નક્કી વાત છે. એટલે મિત્રો, કોઈ પણ જગ્યાએ આપણે બોલીએ તો આપણે કમ્પ્લીટ સાફ હોય તાણે જ આપણે કોકને કહીએ કે નકર ના કહીએ કે. માણસ દરેક ભૂલના પાત્ર છે, દરેક માણસ ભૂલ કરે અને થતી હોય, પણ સમય પ્રમાણે પછી સુધરીએ જવાનું, બરોબર? એવું ના હોય જવાનીમાં કોઈને ભૂલ કરી હોય પણ પછી જિંદગીમાં એવું ને એવું નહીં રહેવાનું, સુધરી જવાનું. એ વિડીયો કહેવા માગે છે. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.